નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો 30 જૂન સુધીના રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના સાથે સંકળાયેલા ગ્રાહકોનું બાયોમેટ્રિક ઈ કેવાયસી રાશન ડીલરની દુકાન પર પોસ મશીન દ્વારા કરવામાં આવશે. કેટલાક લોકો અયોગ્ય હોવા છતાં કોઈપણ પ્રકારની અયોગ્યતા અટકાવવા માટે આ વ્યવસ્થા કરી છે. વ્યક્તિઓ અને છેતરપિંડી માટે 30 જૂન સુધી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો ઉમેદવારો આ તારીખ સુધીમાં ઈ કેવાયસી કરાવશે નહીં તો તેનું રાશન સામગ્રી મળશે નહીં. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વારાણસીમાં વડાપ્રધાન મોદીએ પાંચમા રાઉન્ડમાં મળી લીડ. હાલ લોકસભા ચૂંટણી માટે મતગણતરી ચાલી રહી છે. વારાણસી મત વિસ્તારમાં લોકસભાની ચૂંટણી 2024ના પરિણામો આજે 4 જૂન જાહેર કરવામાં આવશે. વારાણસી લોકસભા મત વિસ્તારમાં મળેલા મતોની ગણતરી, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે લડી રહ્યા છે, તેને ગણતરી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસી લોકસભા મત વિસ્તારમાં પાંચમા રાઉન્ડમાં લીડ મળી હતી. તેમને 3,15,071ની લીડ સાથે અત્યાર સુધી 11,19,000 મત મળ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા 2024ની ચૂંટણી માટે 7 તબક્કાના મતદાન યોજાયું હતું. 542 લોકસભા બેઠકો માટે મતદાનની પ્રક્રિયા 1 જૂને પૂર્ણ થઈ હતી. છેલ્લા અઢી મહિનાની ચાલી રહેલી ચૂંટણી પ્રક્રિયા બાદ હવે નજર પરિણામે પડે છે. આજે લોકોની રાહ પણ પૂરી થશે. આ વખતે રાજ્ય જ્યારે ભાજપને સંપૂર્ણ બહુમતી સાથે ત્રીજી વખત સરકાર બનાવવાનો વિશ્વાસ છે, ત્યારે કોંગ્રેસના નેતૃત્વના વિપક્ષ ભારતીય ગઠબંધન એક્ઝિટ પોલ વિરુદ્ધ પરિણામોની અપેક્ષા રાખી રહ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની 24 બેઠક ઉપર લહેરાયો ભગવો, બનાસકાંઠાના ગેનીબેન હવે દિલ્હી જશે. દેશમાં લોકસભાની ચૂંટણીના 80 દિવસ બાદ પરિણામ આવી ગયા છે. આજે 4 જૂન સવારે 8 વાગ્યાથી ગુજરાતની 25 બેઠકો માટે મતગણતરી ચાલી રહી છે. ત્યારબાદ સવારે 2 વાગ્યા સુધી ભાજપની બહુમતી સાથે આગળ છે. આ સિવાય ગુજરાતમાં 25માંથી 19 બેઠકો પર જીત નિશ્ચિત થઈ ગઈ છે. બનાસકાંઠાના લોકસભાના 20મા રાઉન્ડ ફરી એકવાર ગેનીબેન આગળ આવ્યા છે, ત્યારે શક્તિસિંહ ગોહિલે પણ આપને વિજેતા જાહેર કર્યા છે. બનાસકાંઠામાં ગેનીબેનનો ભવ્ય વિજય થયો છે અને તેમની વિકાસની યાત્રા બહાર કાઢી હતી. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો યુસુફ પઠાણે ચૂંટણી જીતીને રચ્યો ઇતિહાસ, તોડ્યો 25 વર્ષનો રેકોર્ડ, પહેલા કરશે આ કામ. યુસુફ પઠાણ માત્ર ક્રિકેટની પિચ પર જ હિટ રહ્યો ન હતો, પરંતુ હવે તેણે ધમાકેદાર રાજનીતિમાં પ્રવેશ કર્યો છે. યુસુફ પઠાણે પશ્ચિમ બંગાળની બહેરામપુર સીટ પરથી ટીએમસી એટલે કે તૃણમૂલ કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી જીતીને ઇતિહાસ રચ્યો છે. આમાં તેમના ઇતિહાસ એવા નેતા નજીકની હરીફાઈમાં પરાજય આપવામાં આવ્યો છે. છેલ્લા 25 વર્ષમાં ક્યારેય હાર્યા ન હતા.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો નાસિક ખેતરમાં પડ્યું પ્લેન, બંને પાયલટ સુરક્ષિત. વિમાન સિરસ ગામની પાસે ખેતરમાં થયું દુર્ઘટનાગ્રસ્ત. દુર્ઘટનાગ્રસ્ત થયા બાદ વિમાનમાં આગ લાગી. વિમાનના ભાગો 500 મીટરની ત્રિજ્યામાં ફેલાયા છે. ભારતીય વાયુસેનાના એક સુખોઈ ફાઇટર પ્લેન મંગળવારે ક્રેશ થયું હતું. મહારાષ્ટ્રના નાસિકમાં આ અકસ્માત થયો છે. નાસિક રેન્જના સ્પેશિયલ ઇન્સ્પેક્ટર જનરલ ડીઆર કારેલે જણાવ્યું કે સુખોઈ Su-30 MKI એરક્રાફ્ટના પાયલટ અને કો-પાયલટ સુરક્ષિત રીતે બહાર નીકળી ગયા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચૂંટણીમાં થઈ ગયો મોટો ખેલ. મોદી શાહ નહીં, આ બે નેતાઓ પાસે આવી ગઈ સત્તાની ચાવી. લોકસભા ચૂંટણી 2024ના વલણે દેશની આગામી સરકારની તસવીર ધૂંધળી થઈ ગઈ છે. 12 વાગ્યા સુધીના વલણોમાં સ્પષ્ટ થઈ ગયું હતું, હવે કેન્દ્રની સત્તાની ચાવી ભાજપના ટોપ નેતા પીએમ મોદી અને અમિત શાહ પાસે નથી રહી. આ વખતે બે મોટા નેતા ખૂબ જ શક્તિશાળી બનીને ઉભરી રહ્યા છે. તેમાં પહેલા બિહારના મુખ્યમંત્રી જેડીયુના નેતા નીતિશ કુમાર અને આંધ્રપ્રદેશના ટીડીપીના નેતા ચંદ્રબાબુ નાયડુ. આગળના મહત્વના સમાચારની વાત કરીએ, ક્ષત્રિયોના વિરોધના જુવાળામાં પણ વન વે જીતી ગયા રૂપાલા, રાજકોટે ખોબલે ભરીને મત આપ્યા. ગુજરાતમાં ભાજપે જ્યાં 5 લાખ જીતથી જીતવાનો દાવો કર્યો હતો, ત્યાં ભાજપે ક્ષત્રિયને આંદોલન નડી ગયું હતું. ક્ષત્રિયનો વિરોધ ભાજપને મોટી અસર કરશે તેવો ડર હતો, પરંતુ ક્ષત્રિયોના વિરોધ વચ્ચે રૂપાલા જીતી ગયા છે, એ પણ જંગી લીડથી. ક્ષત્રિયોના પ્રચંડ વિરોધ વચ્ચે રાજકોટની ભાજપાને પરસોત્તમ રૂપાલાની જંગી લીડથી જીત થઈ છે.